બનાસકાંઠાના અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં ડ્રોન શોનું આયોજન કરાયું. સૌ પ્રથમ વખત ડ્રોન શોનું આયોજન કરાતા આકર્ષણનું કેન્દ્ર બન્યું. આકાશમાં ડ્રોન શોનો અલૌકિક નજારો જોવા મળ્યો. 400થી વધુ ડ્રોનનો ઉપયોગ કરી ડ્રોન શો કરાયો છે. ત્રિશુલ, ઘંટ, ધજા સહિત મંદિરનું કલાકૃતિ બનાવાઈ છે અને આ ડ્રોન વિડીયો આપ જુઓ. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જે આવી રહ્યા છે તેને આ નજારો જુઓ અને તમામ લોકો ભાવ વિભોર થઈ ગયા.
ત્યારે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સૌ પ્રથમ વખત આજરોજ ભાદરવી પૂનમ મેળામાં એક માતાજીની થીમ ઉપર, ભાદરવી પૂનમ મેળાની અલૌકિક અને દિવ્ય થીમ ઉપર 400 કરતાં વધારે ડ્રોનનો ઉપયોગ કરી અને એક અલૌકિક અને દિવ્ય ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રોન શોમાં ત્રિશૂળ, માતાજીનું મંદિર, ઘંટ જેવી અનેક અલગ અલગ આધ્યાત્મિક કૃતિઓની રજૂઆત કરવામાં આવી હતી.